નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ પાંચમો. આ પાઠનું નામ છે શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ પાંચ. આ પાઠનું નામ છે શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી કઈ સદીમાં થઈ ગયા? તો જવાબમાં આવશે ઓપ્શન સી, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી. બીજો પ્રશ્ન, ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, બૌદ્ધ. ત્રીજો પ્રશ્ન, કપિલવસ્તુના ક્ષત્રિયો કયા નામથી જાણીતા હતા? તો જવાબમાં આવશે ઓપ્શન એ, શાક્યો. ચોથો પ્રશ્ન, સિદ્ધાર્થનું પાલન પોષણ કોણે કર્યું હતું? તો જવાબમાં આવશે ઓપ્શન સી, મહાપ્રજાપતિ. પાંચમો પ્રશ્ન છે, બુદ્ધનો અર્થ શું થાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, જ્ઞાની. છઠ્ઠો પ્રશ્ન, બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ધર્મચક્ર પ્રવર્તન. સાતમો પ્રશ્ન, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? તો જવાબમાં આવશે ઓપ્શન એ, આદિનાથ. આઠમો પ્રશ્ન, વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? તો જવાબમાં આવશે ઓપ્શન સી, પ્રિયદર્શની. નવમો પ્રશ્ન, મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા હતા? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, પાવાપુરી. દસમો પ્રશ્ન, નીચેનામાંથી કયા રાજા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના સમકાલીન ગણાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, બિંબિસાર. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તેમાં એ વિભાગ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલી ખાલી જગ્યા છે, લામા તરીકે જાણીતા સાધુઓ બૌદ્ધ ધર્મમાં જોવા મળે છે. બીજું, સિદ્ધાર્થનો સારથી છન્ન હતો. ત્રીજી, બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ સારનાથમાં આપ્યો હતો. ચોથું, જૈન ધર્મમાં કુલ તીર્થકરોની સંખ્યા ચોવીસ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે નો બી વિભાગ, બંધ બેસતા જોડકા રચો. સિદ્ધાર્થ, તો તેમાં આવશે ઓપ્શન ડી, ગૌતમ બુદ્ધનું મૂળ નામ. બીજું છે વર્ધમાન, તો ઓપ્શન એ, મહાવીર સ્વામીનું મૂળ નામ. પાર્શ્વનાથ, તો ઓપ્શન એ, ત્રેવીસમાં તીર્થકર. રાહુલ, તો તેમાં ઓપ્શન એફ, ગૌતમ બુદ્ધના પુત્ર. નંદીવર્ધન, તો તેમાં આવશે ઓપ્શન સી, મહાવીર સ્વામીના મોટા ભાઈ.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણનો એ વિભાગ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય સાચું છે, બીજું વાક્ય ખોટું, ત્રીજું વાક્ય ખોટું થશે, ચોથું વાક્ય સાચું છે, પાંચમું વાક્ય સાચું છે. પ્રશ્ન ત્રણનો બે વિભાગ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, સિદ્ધાર્થનો જન્મ કયા સ્થળે થયો હતો? જવાબ, સિદ્ધાર્થે ઉર્ફે ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો છાસઠમાં શુદ્ધોધન અને માયાવતીના ઘરે થયો હતો. બીજો પ્રશ્ન, બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો કયા નામથી ઓળખાય છે? જવાબ, બૌદ્ધ ધર્મના ચાર સિદ્ધાંતો આર્ય, સત્ય કે સમ્યક દર્શનના નામથી ઓળખાય છે. ત્રીજો પ્રશ્ન, ગૌતમ બુદ્ધે મુખ્ય સંદેશો કયો આપ્યો છે? જવાબ, ગૌતમ બુદ્ધે ઉપદેશ આપ્યો હતો કે સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા છે અને દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, કયા ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે? આગમ ગ્રંથોની મદદથી જૈન ધર્મ વિશે જાણી શકાય છે. પાંચમો પ્રશ્ન, મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? જવાબ, મહાવીર સ્વામીએ લોકોને લોકભાષા પ્રાકૃત અને અર્ધમાગધીમાં ઉપદેશ આપ્યો હતો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચારનો એ વિભાગ, નીચે આપેલા પાત્રોનો ટૂંકમાં પરિચય આપો. પેલું છે ગૌતમ બુદ્ધ. તેઓ બૌદ્ધ ધર્મના સ્થાપક હતા. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો છાસઠમાં શુદ્ધોધન અને માયાદેવીના ઘરે થયો હતો. તેમનું મૂળ નામ સિદ્ધાર્થ હતું. વૈશાખી પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષ નીચે બેસીને તપ કરતા તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. તેમણે પહેલો ઉપદેશ સારનાથમાં આપ્યો હતો. તેમણે ઉપદેશ આપતા કહ્યું કે સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ તૃષ્ણા અને દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. એંસી વર્ષની વયે વૈશાલી નજીક કુશીનારમાં તેઓ નિર્વાણ એટલે કે મૃત્યુ પામ્યા હતા. ત્યાર પછી બીજી ટૂંકનોંધ લખવાની છે મહાવીર સ્વામી. તેઓ જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર છે. તેમનું મૂળ નામ વર્ધમાન હતું. તેમનો જન્મ ક્ષત્રિય કુળમાં વજીજ સંઘના ગણરાજ્ય કુંડગ્રામમાં થયો હતો. ત્રીસ વર્ષની વયે તેમણે ગૃહસ્થ જીવનનો ત્યાગ કર્યો હતો. તેમણે ઉપદેશ આપ્યો કે સત્ય જાણવાની ઈચ્છા કરનારને ગૃહ ત્યાગ કરવો જોઈએ. અહિંસાનું કડક પાલન કરવું જોઈએ. અહિંસાનો અર્થ માત્ર હત્યા ન કરવી એવો નથી, પરંતુ કોઈ પણ જીવને કષ્ટ ન આપવું એવો થાય છે. તેઓ જૈન ધર્મના મહાન સુધારક અને સમાજના સદવિચાર પ્રવર્તક તરીકે ઓળખાય છે. ત્યાર પછી બી વિભાગ છે. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. તેમાં પહેલો પ્રશ્ન, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશોમાં કઈ સમાનતાઓ જોવા મળે છે? જવાબ, બંનેએ સંસારને ભય અને દુઃખો ભરેલો માન્યો છે. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે અને કર્મવાદને મહત્વ આપે છે. તેઓએ અનુરોધ કર્યો છે કે સૌને સમાન ગણવા અને સમાજમાં ઉચ્ચ નીચના ભેદ ન હોવા જોઈએ, પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જેવા ઉપદેશો આપ્યા છે. બીજો પ્રશ્ન, સિદ્ધાર્થે શા માટે ગૃહ ત્યાગ કરવાનો નિર્ણય લીધો? જવાબ, લગભગ ત્રીસ વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું. ત્રીજો પ્રશ્ન છે, સમ્યક દર્શનનો અર્થ સમજાવો. સમ્યક દર્શનનો અર્થ સારી રીતે દ્રષ્ટિ થાય છે. સમ્યક દર્શન સંસ્કૃત ભાષાનો શબ્દ છે. ચોથો પ્રશ્ન, મહાવીર સ્વામીએ આપેલા ઉપદેશને તમારા શબ્દોમાં લખો. પેલું, કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી, પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. બીજું, હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો. ત્રીજું, ક્યારેય પણ ચોરી ન કરવી. ચોથું, જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરેનો સંગ્રહ ન કરવો. પાંચમું, જૈન સાધુ અને સાધ્વીઓએ જ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલો શબ્દ છે ધર્મચક્ર પ્રવર્તન. જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ સારનાથ ગયા, જ્યાં તેમણે તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. સૌ પ્રથમ વખત તેમણે આ પાંચ બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો. બુદ્ધના આ પ્રથમ ઉપદેશક ધર્મચક્ર પ્રવર્તન કહે છે. બીજું છે નિર્વાણ. બૌદ્ધ ધર્મમાં કોઈ મહાપુરુષના મૃત્યુને નિર્વાણ કહેવામાં આવે છે. ભગવાન બુદ્ધ એંસી વર્ષની વયે કુશીનારામાં નિર્વાણ પામ્યા હતા. ત્રીજો શબ્દ છે અહિંસા. મહાવીર સ્વામી માનતા હતા કે હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. કોઈ પણ પ્રકારની હિંસા કરવી એ પાપ છે. નાનામાં નાના જીવને પણ જીવવાનો અધિકાર છે. મનમાં પણ હિંસા કરવી જોઈએ નહીં. ચોથું છે અપરિગ્રહ. મનુષ્યએ પોતાની જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રોનો સંગ્રહ કરવો જોઈએ નહીં, જેને અપરિગ્રહ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના જૈન અને બૌદ્ધ ધર્મના સ્થાનો ભારતના રેખાંકિત નકશામાં દર્શાવો, જે અહીં દર્શાવેલા છે, જે આપ જોઈ શકો છો. જે તમારે આ પ્રમાણે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના સ્થાનો ભારતના નકશામાં રેખાંકિત કરેલા છે, એટલે કે નકશામાં દર્શાવ્યા છે, જે તમારે આ પ્રમાણે દર્શાવી દેવા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીના પાઠ પાંચમો, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ છની અંદર, ત્યાં સુધી આવજો.